નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલા નજર કરીશું આજના મહત્વના મુખ્ય સમાચાર પર.
વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાંથી દારૂકાંડનો એક મોટો મામલો સામે આવ્યો છે. પાદરા પોલીસે મુજપુર કેનલ ચોકડી નજીકથી લાખો રૂપિયાનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપ્યો છે. પાદરા પોલીસે ગુપ્ત માહિતીના આધારે મુજપુર કેનલ ચોકડી પાસે ચેકિંગ હાથ ધર્યું હતું. ત્યાંથી પોલીસે અંદાજિત 2,50,000 રૂપિયાનો દારૂ અને બિયરનો જથ્થો ઝડપ્યો. આ દારૂ વિવિધ બ્રાન્ડનો હોવાનું સામે આવ્યું છે. કુલ મળી આશરે 30 પેટી દારૂ અને બિયરનો જથ્થો પોલીસે કબજે લીધો છે. પોલીસે આ કેસમાં રાજેન્દ્રસિંહ ઉર્ફે રૈજી મેલસી પરમાર નામના આરોપીને ઝડપી દારૂની હેરાફેરી સંબંધિત વધુ તપાસ શરૂ કરી છે. દારૂબંધી બાદ પણ સતત આવી રીતે ગેરકાયદેસર દારૂના જથ્થા ઝડપાઈ રહ્યા છે. જો કે પોલીસની કાર્યવાહી અવિરત ચાલુ છે. પાદરા પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. પ્રકાશ પટેલનો રિપોર્ટ, રિયલ પાવર ન્યૂઝ, પાદરા.
ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.